મિત્રો, આજે એક સરસ મજાની વાત કરી રહ્યો છું, તો એન્ડ સુધી વિડીયો જોજો, તમને મજા આવશે, આનંદ થશે. આનંદ થાય તો ખાસ કરીને આ વિડીયામાં કમેન્ટ તો જરૂરથી કરજો અને કરજો ભાઈ. તો આજે કહેવત છે કે નાણાં વગરનો નાથીઓ અને નાણે નાથા લાલ. તમારી જોડે રૂપિયા હશે તો તમને એકવાર બોલાવતા હશે તો એના બદલે બે વાર તમને બોલાવશે. બાકી તમારી જોડે કાંઈ રૂપિયા નહીં હોય તો સામે માર્ગે આવતો હશે તો માર્ગ બદલી નાખશે કે આની જોડે કાંઈ પણ લેવાનું નથી. મિત્રો, આવા વિડીયા ઘણા ખરા મારા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકની અંદર બહુ જ ચાલ્યા છે અને અત્યારે આપણે ફરીથી પણ બનાવી રહ્યા છીએ. એનું કારણ કે આ એક મેસેજ મારા જે મનની અંદર ઉપયોગ થતો હોય છે અને હું વિચારું કે ભાઈ આ એક લોકોને ગમશે. તમારું કેવું શું છે ખાસ કરીને કમેન્ટ કરજો. બાકી એ આપણા જિજ્ઞેશભાઈ કવિરાજે ગીત ગાયું છે એ તો તમે સાંભળ્યું પણ હશે. હા, સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. અજબ આ જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. તો મિત્રો, આ એક મને પ્રશ્ન જવાબ એટલા માટે આ એક બન્યો છે કે અત્યારે ખાસ કરીને ઘણા બધા ફેસબુકના મારા મિત્ર છે, એ બધા બહુ મને ફોલો કરે છે, લાઈક કરે છે, કમેન્ટ કરે છે અને શેર પણ કરતા હોય છે. એટલે મને એવું થયું કે આપણે ફેસબુકની અંદર આવા વિડીયા ઓછા અપલોડ કર્યા છે. યુટ્યુબ, ફેસબુક, આપણે ઇન્સ્ટાગ્રામની અંદર તો બહુ જ કર્યા છે. એટલે ખાસ કરીને આપણે આ એક મેસેજ એટલા માટે મેં આ બનાવ્યો છે. અને આપણે એક અરેંડાના ખેતરમાં ઊભા છીએ એટલે કંઈક લોકેશન સારું આવી રહ્યું છે, એટલા માટે સરસ મજાનો આપણો વિડીયો બની રહ્યો છે. તો મિત્રો, બોલવામાં કંઈ ડિસ્ટર્બ થઈ હોય તો પણ માફ કરી દેજો. પણ આ એક પ્રશ્ન મેસેજનો મને એવું થયું કે આપણો આ વિડીયો બનાવવો જોઈએ અને લોકોને ગમશે, અને ખાસ કરીને કમેન્ટ પણ કરજો કે શું કહેવું તમારું. હા, તો આટલું જ હતું વિડીયાની અંદર. અને આપણે આવા ઘણા બધા વિડીયા બનાવીશું અને સરસ મજાના વાતો કરીશું, ઘરની પરિસ્થિતિ ઉપર વિડીયા બનાવશું અને પ્રેમ માટે પણ ઘણા બધા હું ગીતો ગાતો હોઉં છું, ઘણા બધા એના મેસેજ લઈને પણ આવતો હોઉં છું અને સરસ મજાના ગીતો એમના પણ ગાતો હોઉં છું. તો ખાસ કરીને તમે આટલા સુધી જોયો એ બદલ બધાનો દિલથી આભાર. તો અત્યારે આવું છે ભાઈ. અને ઘણા ખરા કહેતા હોય કે હું તમારી જોડે ભાગ લઉં, એટલે કે દુઃખમાં અને સુખમાં ભાગ લઉં, તમારી જોડે આના હશે તો તમને જરૂર માન આપશે અને કહેશે જા મને કાળી રાતે યાદ કરજે, હું તારા ભેળો છું, આવી રીતે કહેતા હોય છે. પણ આના વગર કાંઈ નથી. તો શું કહેવું તમારું, ખાસ કરીને કમેન્ટ કરજો. બાકી કોઈ આવીને પડખે ઊભું રહેતું નથી. જય માતાજી, જય મા મેલડી.